ડીસા તાલુકાના શેરપુરા ખાતેથી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવતા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા રાજ્યના દસ જિલ્લાઓમાં આડત્રીસો લાખના ખર્ચે ત્રણ હજાર કરતાં વધુ ખેત તલાવડીઓ થકી જળસંચયનું પાણીધાર આયોજન પાણી પ્રભુનો પ્રસાદ છે તેનો જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવા ખેડૂતોને અપીલ કરતા સાંસદ શ્રી પરબતભાઈ પટેલ રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા પદ્મશ્રી ગેનાજી ઠાકોર મુખ્ય ઇજનેર શ્રી એમ ડી પટેલ અધિક કક્ષ ઇજનેર શ્રી ડીપી બારોટ સંગઠનના પદાધિકારી શ્રીઓ અધિકારી શ્રીઓ ખેડૂત આગેવાન શ્રીઓ ગ્રામ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનનીય ધારાસભ્ય સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો એને સાકાર કરવા માટે મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ દસ જિલ્લાઓમાં અને લગભગ છ્યાસી જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમરીનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતોની ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે એના ભાગરૂપે આવતા દિવસોમાં પણનો ખેડૂતો લાભ લે લેતા આગળ વધવા માટે